Rajkot માં કોંગ્રેસ પ્રવક્તાની આરટીઆઈમાં મોટો ખુલાસો થયો છે. રોહિતસિંહ રાજપૂતની આરટીઆઈમાં ખુલાસો થયો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ, રજિસ્ટ્રાર જેવી પોસ્ટ પર ઇન્ચાર્જને જવાબદારી. શૈક્ષણિક સ્ટાફની ચુમ્માળીસ ટકા, બિન શૈક્ષણિક સ્ટાફની ચાર વર્ગ ચારની એંશી ટકા જગ્યાઓ ખાલી છે, ત્યારે વર્ગ ત્રણની સિત્યોતેર ટકા અને વર્ગ બેની બેતાળીસ ટકા જગ્યાઓ ખાલી છે. યુનિવર્સિટીનો વહીવટ કરાર આધારિત કર્મચારીથી ચાલતા વિવાદ સર્જાયો છે. ત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પેપર ફૂટવા, પેપરમાં છબરડા અને ભ્રષ્ટાચાર જેવા વિવાદ, Saurashtra University હંગામી યુનિવર્સિટી બની હોવાનો પણ આરોપ લાગ્યો છે.
કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર જે પ્રોફેસરો એટલે કે જે શૈક્ષણિક સ્ટાફ છે તેની સુડતાલીસથી વધુ ટકા જગ્યાઓ ખાલી ખમ છે. બિન શૈક્ષણિક સ્ટાફની વાત કરવામાં આવે તો ટોટલ સિત્તેર ટકા જગ્યાઓ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે. એમાં વર્ગ ચારની એંસી ટકા જગ્યાઓ ખાલી છે, વર્ગ ત્રણની સત્યોતેર ટકા અને વર્ગ બેની બેતાલીસ ટકા જગ્યાઓ ખાલી છે. કે એનો મતલબ બધું કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જ છે. કુલપતિ ઇન્ચાર્જ છે, રજિસ્ટ્રારે ઇન્ચાર્જ છે, ચીફ એકાઉન્ટ ઓફિસરે ઇન્ચાર્જ છે. જાણે આખી Saurashtra University હંગામી યુનિવર્સિટી બની ગઈ હોય અને જેને લીધે અવારનવાર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર વિવાદો, ભ્રષ્ટાચારો, પરીક્ષા અને પરિણામોમાં છબરડાઓ અને આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની છાપ આટલી હદે સુધી ખરડાઈ છે કે આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો કોઈ વિદ્યાર્થી ગુજરાતની કોઈ અન્ય યુનિવર્સિટીની અંદર પોતે એડમિશન લેવા જાય તો મેણા ટોણા સાંભળવા પડે છે અથવા તો તેમનું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું ટેગ વાંચી અને ફોર્મને સાઈડમાં મૂકી દે છે. અમે આજે પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે ને આવનારા સમયની અંદર શિક્ષણ મંત્રીને અને મુખ્યમંત્રીને રજૂઆત કરવાના છે. પહેલો પ્રશ્ન તો એ જ થાય કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ત્રણ વર્ષથી કાર્યકારી કુલપતિના નામે ગાડું દોડવાઈ રહ્યું છે. વર્ગ બે ની વાત કરવામાં આવે, વર્ગ બે ની અંદર લગભગ બેતાલીસ ટકા જગ્યાઓ ખાલી છે. સ્પોર્ટ્સનો કોઈ દિવસ કોઈ કાયમી કોચ નથી. એવા અનેક મહત્વની જે વહીવટી રીતના જે અગત્યની પોસ્ટ ગણાય તેવી પોસ્ટો કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે. પરીક્ષા વિભાગ જેવા અતિ સંવેદનશીલ વિભાગની અંદર જો સત્યોતેર સત્યોતેર ટકા કર્મચારીઓ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર હોય અને આ કર્મચારી કોઈ નાના મોટું ગેરપ્રવૃત્તિ કે પેપર લીક કરે તો તેની ઉપર તમે કાર્યવાહી શું કરી શકો? જો આવીને આવી પરિસ્થિતિ રહી તો આવનાર પાંચથી સાત વર્ષની અંદર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર તાળા લાગશે, એ ચોક્કસ છે. કારણ કે અત્યારે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે પરિસ્થિતિ ઉદ્ભવી છે એ ખૂબ જ ભયજનક અને દયાજનક છે. અમારી રાજ્ય સરકારને માંગ છે કે માત્ર સૌરાષ્ટ્રને તમે અળગું કેમ રાખો છો?